નમસ્કાર ખેડૂત મિત્રો, ડુંગળીની બજારમાં ભાવ ધીમી ગતિએ ઘટી રહ્યા છે અને આગામી દિવસોમાં વેચવાવાળી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. ડુંગળીના ભાવમાં છેલ્લા બે ત્રણ દિવસોમાં મણે રૂપિયા પચીસથી ત્રીસ જેવા ઘટ્યા હતા, પરંતુ જે મોટો ઘટાડો થવાનો હતો એ થઈ ગયો છે. વધ્યા ભાવથી ભાવ હવે અડધા થઈ ગયા છે. તમામ સેન્ટરોમાં આવક ખુલી ત્યારે બમ્પર આવકો થાય છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે સરકાર દ્વારા જો નિકાસ ડ્યુટી દૂર કરવામાં આવે તો બજારનો ટેકો મળશે, નહીંતર ભાવ ધીમી ગતિએ ઘટતા જશે અને હજી પણ મણે રૂપિયા પચાસથી સો રૂપિયાની મંદી થાય તેવા સંજોગો નકારી શકાય તેમ નથી. સફેદની આવકો જાન્યુઆરી મહિનાથી વધે તેવી ધારણાઓ છે. રાજકોટમાં ડુંગળીની આવક ખુલી ત્યારે એક લાખ કટ્ટાની આવક થઈ હતી, જેમાં વેપાર તો થાય છે પરંતુ ભાવ રૂપિયા પંચાણુંથી ત્રણસો ને પચાસ રૂપિયા હતા. મહુવામાં લાલ ડુંગળીની આવક પંચ્યાસી હજાર કટ્ટાનો વેપાર થયો હતો અને ભાવ રૂપિયા વીસ કિલોના લાલમાં રૂપિયા દોઢસોથી ચૌદસો ને એકોતેર રૂપિયા હતા. સફેદ સત્તર હજાર થેલીઓની આવકની સામે ભાવ રૂપિયા બસો નવથી ત્રણસો ને સિત્તેર રૂપિયા હતા. ગોંડલમાં લાલ ડુંગળીના એકતાલીસ હજાર કટ્ટા વેપાર હતા અને ભાવ રૂપિયા એકાણુંથી લઈને ચારસો ને છવ્વીસ રૂપિયા હતા અને સફેદમાં સોળસો કટ્ટાના વેપાર સામે ભાવ રૂપિયા એકસો સાઠથી લઈને ત્રણસો ને સિત્તેર રૂપિયા હતા.